19મી મે 1998ના રોજ મોદી સાહેબને ફરી એક વખત દિલ્હીમાં ભાજપના રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી સંગઠન બનાવાયા. ગુજરાતના રાજકારણમાં ભાજપ તરફી સાનુકૂળ વાતાવરણ સર્જવા બદલ તેમને મળેલો એ શિરપાવ હતો. ઉત્તર પશ્ચિમના રાજ્યોની જવાબદારી તો તેમના શિરે હતી જ, જે એ વારંવાર પોતાના મિત્રના રૂમ પર પહોંચી જતા. હાથમાં હોય એક માત્ર સૂટકેસ. એક પરિવ્રાજક જેવું જ એમનું જીવન હતું. હવે પ્રવાહ તેમનો ભવિષ્ય તરફ વહેતો હતો, પણ એ વધુ અનુકૂળ રીતે વહે એ માટે એક નાનકડો ઝંઝાવાત જરૂરી હતો. મુખ્યમંત્રી તરીકેની મોદી સાહેબની કારકિર્દીને સમજવા માટે એ પછીના 2-3 વર્ષો ખૂબ અગત્યના હતા. એમના વિરોધીઓએ એવી અફવાઓ વહેતી મૂકી કે મોદી સાહેબ બીજા હરીફોને પછાડી ને કેશુભાઈને ગબડાવી દેવા માગે છે. એમની નજર ગુજરાતની ગાદી ઉપર છે. આવી મોદી સાહેબના વિરોધીઓએ વાત વહેતી મૂકી એ સમયમાં. જોકે આ વાત તદ્દન પાયા વિનાની હતી, કેમ કે કેશુભાઈ જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા હતા અને મોદી સાહેબનો રાજયોગ હજુ દૂરના ભવિષ્યની વાત હતી. હવે પછી તો ગુજરાત પર ન ધારેલી આફતો આવવાની હતી. 1998માં કંડલાને ધમરોળતું વિનાશક વાવાઝોડું, 2000ની સાલમાં અમદાવાદમાં પૂર અને 4 મહિના પછી કચ્છમાં આવેલો વિધ્વંસક ધરતીકંપ. આ બધી ઘટનાઓ કુદરતી હતી, તેમ છતાં કેશુભાઈના શાસનમાં એ સર્જાઈ એટલે એમનું નામ પડી ગયું મિસ્ટર ડિઝાસ્ટર. આવું નામ પડી જવા પાછળ બીજું કારણ એ હતું કે આ બધી કુદરતી આફતો સામે લડવાની બાબતમાં એ તદ્દન અણઘડ સાબિત થયા. કચ્છના ધરતીકંપના કેટલાક મહિના પછી ભાજપની રાષ્ટ્રીય નેતાગીરીએ નક્કી કર્યું કે કેશુભાઈને બદલવા. આ નિર્ણય પાછળ 2000ની સાલમાં આવેલી ચૂંટણીનું કંગાળ પરિણામ પણ જવાબદાર હતું. છતાં કેશુભાઈને બદલવા માટે ઘણી રાહ જોવામાં આવી અને મહાપ્રયાણે એ નિર્ણય લેવામાં આવ્યો. 98 પછી મોદી ગુજરાતમાં સત્તા પ્રાપ્ત કરવા માટે મોદી સાહેબ મરણિયા બન્યા છે અને તે મહત્વાકાંક્ષી છે એવો અપપ્રચાર કરેલો બધાએ, વિરોધીઓએ. દયા વગરના કુટિલ અને પોતાનું જ શ્રેય જોનારા રાજકારણી તરીકે મોદી સાહેબની છબીને ખરડવાના શક્ય પ્રયાસો વિરોધીઓએ શરૂ કર્યા. પણ મોદી સાહેબ જેમ જેમ ગુજરાતમાં આગળ વધતા ગયા અને ભારતના વડાપ્રધાનની ખુરશી તરફ ધપતા ગયા, તેમ તેમ આ બાબતે વધારે બળવત્તર બનાવીને વહેતી મૂકવામાં આવી. ભાજપના રાષ્ટ્રીય નેતાઓ મોદી સાહેબથી પ્રભાવિત હતા. 99 સુધીમાં તો મોદી સાહેબે વાજપેયીનો સંપૂર્ણ, અટલ બિહારી વાજપેયીજીનો સંપૂર્ણ વિશ્વાસ સંપાદિત કરી લીધો અને તેમને પક્ષના પ્રવક્તા બનાવવામાં આવ્યા. પક્ષ તરફથી આંતરરાષ્ટ્રીય મુત્સદ્દીગીરી માટે તેમને મલેશિયા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોની મુલાકાતે મોકલવામાં આવ્યા, જ્યાં તેમની ક્ષિતિજો વિસ્તરી. મોદી સાહેબે મને કહ્યું કે મેં 40 કરતાં વધારે દેશોની યાત્રા કરી, એનાથી મને ખૂબ ફાયદો થયો. કયા પ્રકારે વિકાસ થાય છે, દુનિયા ક્યાં જઈ રહી છે, મારા ભારતનું સ્થાન ક્યાં છે, ઇઝરાયલમાં વરસાદ સાવ ઓછો છે છતાં ત્યાં વિકાસ છે, તો આપણે ત્યાં કેમ નથી, એ બધું મને જાણવા મળ્યું, સમજવા મળ્યું. એ ટેલિવિઝન પર અવારનવાર આવતા અને પત્રકારોના અણિયાળા સવાલોનો સામનો કેવી રીતે કરવો એ તેમને બરાબર આવડતું. દિલ્હીનું મોવડી મંડળ તેમને એક દક્ષ યોજનાકાર તરીકે જોતું. 1998ના કારગિલ યુદ્ધ વખતે તેઓ કાશ્મીરમાં હતા. ટીવી પર ઇન્ટરવ્યૂ આપતી વખતે એ પાકિસ્તાની રાષ્ટ્રપ્રમુખ મુશર્રફની ટીકા કરવામાં પાછી પાની ન કરતા. છતાં મોદી ક્યારેય પ્રમાણ ભાન ભૂલ્યા નથી મોદી સાહેબ. આ મોદી સાહેબની સાહેબ નેતાગીરી છે, એટલે દુનિયા આજે એને વંદન કરે છે. આ બધી બાબતોને લઈને ગુજરાતમાં જ્યારે નવા મુખ્યમંત્રી તરીકે મૂકવાની વાતો હાલી મોદી સાહેબને, ત્યારે મોદી સાહેબને સ્વાભાવિક રીતે યોગ્ય ઉમેદવાર તરીકે જોવાતા. પણ એ વખતે તો મોદી સાહેબ દિલ્હીમાં પોતાનું મનગમતું કાર્ય કરી રહ્યા હતા. જ્યારે એમણે શાસનનો દોર સંભાળ્યો ગુજરાતમાં, ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધના એક જેહાદીની તેમની છાપ હતી. હવે તેઓ એવા અમલદારોને સાવરે છે જેઓ સામે શંકાની સોય તકાયેલી રહેશે અને તેઓ જ દરેક અગત્યનો નિર્ણય લેશે એમ. આવું મોદી સાહેબનું જીવન ચરિત્ર. હવે આપણે ફરી આગળ કાલનો વીડિયો મૂકશું. આજે આટલું.